યુવાઓ હંમેશા કંઈક નવું કરવાનું જોમ રાખે છે. સમાજને નવી રાહ ચીંધવાનું કાર્ય કરવા આજની યુવા પેઢી તત્પર હોય છે. આવા જ પાંચ યુવાઓએ નાત જાતના ભેદથી ઉપર ઉઠી સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન યોજવાની પહેલ કરી. પોતાના સમાજ અને જાતિ માટે તો એક વખત કોઈ પણ વ્યક્તિ કંઈ પણ કરવા તૈયાર થઈ જાય, પરંતુ વીર બજરંગ સેવા સમિતિના આ પાંચ યુવાનોએ લીલુડા તોરણે દીકરીની વિદાય શીર્ષક સાથે સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કર્યું છે, જેમાં એકવીસ યુગલો પ્રભુતામાં પગલાં પાડશે. આ કાર્યક્રમમાં સમાજમાં સેવાભાવી વૃત્તિ ધરાવતા અને ન્યૂઝ ચેનલમાં કેમેરામેન તરીકે ફરજ બજાવતા નિખિલ વાકાણી, હિતેશભાઈ મોણપરા, ભરતભાઈ કોટડિયા, બાલુભાઈ અતડાડાવાડા, હરીશભાઈ વદાડિયા, આમ આ પાંચ યુવાનોની મહેનતથી આ કાર્યક્રમ યોજાનાર છે. વરાછા સીતાનગરના પટેલ ચેમ્બરમાં આવેલ કાર્યાલયની એસપીજીના સંસ્થાપક લાલજીભાઈ પટેલે મુલાકાત લઈ યુવાઓની આ પહેલને બિરદાવી અને પોતાનું મંતવ્ય વ્યક્ત કર્યું હતું.
ગુજરાતની અંદર જે સર્વજ્ઞાતીય સમૂહ લગ્નનું આયોજન પ્રથમવાર કરવા જઈ રહ્યું હોય કોઈ સંસ્થા હોય તો વીર બજરંગ સેવા સમિતિ દ્વારા આયોજન કરવામાં આવી રહ્યું છે. તો એ આ સાંભળીને ખૂબ આનંદ થયો, કારણ કે દરેક સમાજના અત્યાર સુધી અલગ અલગ સામૂહિક લગ્ન થતા હતા, પણ સર્વજ્ઞાતીય હિન્દુ સમાજના જ્યારે લગ્ન થઈ રહ્યા હોય અને એના આયોજક નિખિલભાઈ અને હિતેશભાઈ માનપરા જે એસપીજીના જિલ્લા પ્રમુખ છે, તો આ તમામ કાર્યને હું બિરદાવું છું અને સમગ્ર સરદાર પટેલ સેવાદળ ગુજરાત તરફથી અભિનંદનને પાત્ર છે. જ્યાં પણ સરદાર પટેલ સેવાદળની જરૂર પડશે ત્યાં હર હંમેશ સરદાર પટેલ સેવાદળ કોઈ પણ સામાજિક કાર્યમાં જોડાયેલું જ હોય છે. તો અમારા લગતી જે પણ સેવાની જરૂર પડશે હર હંમેશ અમે આપીશું એવી ખાતરી આપીએ છીએ.
Bureau report, Surat.